પાંચ સપ્ટેમ્બરના દિવસે શિક્ષક દિવસના દિવસે ગાંધીનગર ખાતે ટેટટાટ પાસ ઉમેદવારો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. કેમ કે સરકારે જે નોટિફિકેશન સત્તાવાર આપવાની વાત હતી તે જાહેર ના કરતા આ વિરોધ ઉગ્ર બન્યો હતો અને ત્યારબાદ સરકારથી એક જે ટેટટાટ પાસ ઉમેદવારોનું ડેલિગેશન છે તે મળવા ગયું હતું, ત્યારે શિક્ષણ મંત્રીએ તેમને જે બાહેધરી આપી હતી તે મુજબ હવે ટાટ ઉમેદવારો દ્વારા શું વધુ માંગ કરવામાં આવી રહી છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, સ્કાયનેટ મીડિયામાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. શિક્ષક આ સમાજનું ઘડતર છે, શિક્ષકથી ગુજરાતનું ભવિષ્ય છે. પરંતુ છેલ્લા ઘણા સમયથી ટેટ ટાટ પાસ ઉમેદવારો કાયમી શિક્ષકોની માંગ કરી રહ્યા છે અને તેઓ પોતાની વેદના પણ વ્યક્ત કરી રહ્યા છે કે સરકાર આ સ્લોગનો આપતી હોય છે, ભણશે ગુજરાત, આગળ વધશે ગુજરાત, તેમજ બેટી પઢાઓ બેટી બચાવો બેટી પઢાઓ, પરંતુ બેટીઓ તો પડી ગઈ છે, પરંતુ હાલ તેમને નોકરી માટે વલખા મારવા પડી રહ્યા છે. આજે તેમને શિક્ષક બનવું છે પણ સરકારની ઈચ્છાશક્તિનો અભાવ જોવા મળી રહ્યો છે. તેમને કાયમી નોકરી શિક્ષકમાં નથી મળી રહી અને તેના જ કારણે સરકારી શાળાઓ ગુજરાતમાં દિવસે ને દિવસે નામશેષ થતી જઈ રહી છે. તે લઈને લઈને તેમણે ચિંતા પણ વ્યક્ત કરી છે. એટલું જ નહીં, થોડાક સમય પહેલાં રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલ દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું હતું અને મૌખિક તેમણે વાત કરી હતી કે એક સપ્ટેમ્બરની આસપાસ શિક્ષકોની કાયમી ભરતી માટે નોટિફિકેશન બહાર આવી જશે, પરંતુ પાંચ સપ્ટેમ્બર જેટલો સમય આવી ગયો પરંતુ સરકાર દ્વારા કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં ન આવતા ટેટટાટ પાસ ઉમેદવારો ગાંધીનગર પહોંચ્યા હતા. તેમના દ્વારા ગાંધીનગરમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને જે સરકારને ફરી એકવાર ઢંઢોળવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ટેટટાટ પાસનો એક ડેલિગેશન છે તે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરને મળવા પહોંચ્યો હતો અને મળ્યા બાદ તેમણે મહત્વપૂર્ણ રજૂઆત કરી હતી અને એવા પણ સમાચાર છે કે દિવાળી સુધીમાં શિક્ષકોની ભરતી કરી દેવામાં આવશે તે પ્રકારનું આશ્વાસન શિક્ષણ મંત્રીએ આપ્યું છે. પરંતુ આને લઈને જે ટાટ ઉમેદવાર છે ચિત્રકામના ચિત્રકામની હાલ જે શિક્ષકોની મોટા પ્રમાણમાં શાળાઓમાં ઘટ જોવા મળી રહી છે ને તેઓ પોતાના પ્રાણ પ્રશ્ન, પડતર પ્રશ્નને લઈને છેલ્લા પંદર વર્ષથી માંગ કરી રહ્યા છે કે તમે કાયમી ચિત્રકામના શિક્ષકોની ભરતી કરો અને એ જ ને જ લઈને ભરતીમાં વધારો કરવામાં આવે. તે માંગ સાથે ફરી જે ટાટ ચિત્રકામના ઉમેદવારો છે તે શિક્ષણ મંત્રીને મળવા પહોંચ્યા હતા, ત્યારે તેમને શું જવાબ મળ્યો તે સાંભળી લો.
ગાંધીનગર ખાતે અમે લોકો સરકારશ્રીને રજૂઆત કરવા આવી છીએ. અમારા ચિત્ર વિશેની માંગ સાથે અમે લોકો ગાંધીનગર આવી છે. બધા મિત્રો અલગ અલગ જિલ્લામાંથી અલગ અલગ પ્રશ્નો લઈને આવ્યા છે. એક તો પંદર વર્ષથી કાયમી શિક્ષકોની ભરતી થઈ નથી એ મુદ્દે પ્રાથમિકમાં જોવા જઈએ એકથી આઠ ધોરણની અંદર જે માંસકાલીન શિક્ષકો લેવામાં આવે છે એમાં પૂર્ણકાલીન શિક્ષકો લેવામાં આવતા નથી, એ પણ મુદ્દો છે. જે ભરતી જે બે હજાર ત્રેવીસમાં દ્વિસ્તરીય ટાટ પરીક્ષા પાસ કરી એના અનુસંધાનમાં અમારે પંદર વર્ષથી ભરતી થઈ નથી એટલે વધુમાં વધુ સંખ્યાનો અમારો સમાવેશ કરે એ માટે રજૂઆત કરવા માટે અને આવેદનપત્ર આપવા માટે આજે સચિવાલય ખાતે અમે લોકો આવ્યા છીએ. પૂછ કરો બેન.
અમે ગાંધીનગર સચિવાલય ખાતે એક માગણી લઈને આવ્યા છે કે ચિત્ર શિક્ષકની છેલ્લા પંદર વર્ષથી ભરતી કરવામાં આવી નથી, તો અમારી સરકારશ્રીને એટલી રજૂઆત છે કે ગુજરાતમાં ત્રણ હજાર પ્લસ માધ્યમિક ગ્રાન્ટેડ શાળાઓ છે, એ ગ્રાન્ટેડ શાળાઓમાં ચિત્ર શિક્ષકોની કાયમી ભરતી કરવામાં આવે તો વિદ્યાર્થીઓને વધુને વધુ લાભ મળી શકે છે. તો અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે જે જે પંદર વર્ષથી શાળાઓમાં ચિત્ર શિક્ષકોની ખાલી જગ્યાઓ છે તેને સત્વરે ગુજરાત સરકાર વિદ્યાર્થીઓના હિતમાં લઈ અને ભરતી કરે એવી અમારી સરકારશ્રીની રજૂઆત છે.
એનું એક રિપીટ ના કરશો, આગળ મુદ્દો તરફ બોલવાનો. આપણે જે બોલો ને, હવે અમે આયા છીએ તો
સાથે અમારી એક માંગણી છે કે અંશકાલીન પ્રથા દૂર કરો અને ચિત્ર શિક્ષકની કાયમી ભરતી કરો એકથી આઠમાં.
નાના મોટા અનેક પ્રશ્નો લઈને ગાંધીનગર ખાતે આવે છીએ. હવે અહીંયા સચિવાલયની અંદર શિક્ષણ મંત્રીશ્રીને અમે મળવા જઈ રહ્યા છીએ. જોઈએ સાહેબ અમને શું જવાબ આપે છે, એ પ્રમાણે અમે આગળ વધીશું.
આજે તમારા ભેગા થવાનું કારણ શું?
આજે સૌ અમે અહીં ભેગા થયા છે એનું કારણ એ જ છે કે છેલ્લા પંદર વર્ષથી અમારે ચિત્ર શિક્ષકની ભરતી થઈ નથી. વારંવાર સરકાર દ્વારા પરીક્ષાઓ લેવામાં આવે છે, છતાં પણ છેલ્લા પંદર વર્ષથી ભરતી થઈ નથી અને સરકારને અમારી રજૂઆત એ જ છે કે અમારી વધારેમાં વધારે સંખ્યામાં ચિત્ર શિક્ષકની ભરતી કરે.
બરાબર. ભાઈ, તમારું બી એ જ કારણ છે?
આજે સરકારશ્રીએ જે વચ્ચે એક જાહેરાત કરી કુબેરભાઈ ડિંડોરે શિક્ષણ મંત્રીએ કે પંચોતેરસોની જગ્યાઓમાં ચિત્ર, વ્યાયામ, સંગીત અને કમ્પ્યુટર વિષયનો સમાવેશ કરવામાં આવશે, તો પંદર વર્ષથી જે ચિત્ર શિક્ષકોની ભરતી નથી થઈ એમાં અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે અમે ટાટની પરીક્ષા આપી છે અને પછી એ પણ ત્રિસ્તરીય પરીક્ષા પાસ કરી છે, તો સરકારશ્રીને વિનંતી છે કે વધુમાં વધુ સંખ્યામાં અમારા ચિત્ર શિક્ષકોની ભરતી કરે. અને એક બીજી વાત છે કે ઓગણીસો સિત્તોતેરનો રાજ્ય ઓગણીસો સિત્તોતેરનો માધ્યમિક શિક્ષણ બોર્ડનો પરિપત્ર છે કે ચિત્ર વિષય શિક્ષક પણ ચિત્ર શિક્ષક પણ સાક્ષરી વિષયો ભણાઈ શકે છે, એવો સરકારશ્રીનો પરિપત્ર છે.
પરિપત્ર.
તો એ પરિપત્ર મુજબ ચિત્ર શિક્ષકોની વધુમાં વધુ સંખ્યામાં ભરતી કરે એવી અમારી રજૂઆત છે.
બરાબર બરાબર. કેટલા વર્ષથી ભરતી નથી થઈ ચિત્ર શિક્ષકની?
પંદર વર્ષથી ભરતી નથી થઈ અને ધોરણ એકથી આઠમાં ચિત્ર શિક્ષકની કાયમી ભરતી કરી શકે એવી સરકારને રજૂઆત છે અમારી.
હમ.
અ, બેન, એટીડીમાં જો તમે કરો છો ચિત્ર વિષય માટે, બરોબર, એટીડી કરો છો તો એમાં સાક્ષર વિષય ભણાવી શકો છો?
હા જી, અમે ભણાવી શકીએ છીએ. ઓલરેડી અમે એટીડી માં જેમ પીટીસી હોય છે, બીએડની તાલીમ હોય છે, એ જ પ્રમાણે અમે એટીડીની તાલીમ હોય છે અને એમાં વિદ્યાર્થીઓને અમે ચિત્રકામ સિવાય પણ દરેક સાક્ષરી વિષયો અમે ઓલરેડી ભણાવ્યા છીએ. એની તાલીમ પણ અમે લીધી છે અને એની માર્કશીટ પણ તમે જોઈ શકો છો કે એની અંદર દરેક બીજા સાક્ષરી વિષયોનો પણ સમાવેશ થયેલો જ છે રિઝલ્ટમાં. એટલે અમે વિદ્યાર્થીઓને ચિત્ર સિવાય પણ સાક્ષરી વિષયો ભણાવવા માટે એલિજિબલ છીએ અને એની સાથે અમે ટાટ દ્વિસ્તરીય પરીક્ષા પણ પાસ કરી છે. તો અમારી સરકારશ્રીને એ જ રજૂઆત છે કે અમને ચિત્રકામની સાથે સાથે સાક્ષરી વિષયોનો પણ સમાવેશ કરવામાં આવે અને અમારી ક્યાંક ને ક્યાંક અમારું મહેકમ ઊભું કરી અને કાયમી ભરતીમાં અમારો સમાવેશ કરવામાં આવે.
બરાબર બરાબર. અહીંયા કોઈ એવા ભાઈ ખરા જે પ્રાઇવેટમાં ભણાવતા હોય ને ચિત્ર સાથે અન્ય સબ્જેક્ટ પણ ભણાવતા હોય?
હાજી, હું ભણાવું છું.
હા જી, બોલ.
હું ચિત્રકામ વિષય સાથે ગુજરાતી વિષય ભણાવું છું અને સારો ન્યાય પણ આપી શકું છું.
હમ હમ.
તો શાળા પણ ખુશ છે, બાળકો પણ ખુશ છે. તો અમે ચિત્રકામ વિષય સાથે અન્ય વિષય ભણાવવા માટે સક્ષમ છે જ, કારણ કે અમારી પાસે એટલી પણ લાયકાત હાલમાં અનુભવ પ્રમાણે છે જ.
બરાબર બરાબર. અ, બેન, અ, આજે તમને સરકારે એકથી આઠ ધોરણમાં અંશકાલીનમાં જગ્યા આપી છે ચિત્ર વિષય માટે, બરોબર?
હા,
તો તમારી સરકાર પાસે શું માંગ છે?
અમારે એવી માંગ છે કે બાલવાટિકા અને એકથી આઠમાં કાયમી ભરતી કરે એવી અમારે સરકારશ્રીને રજૂઆત છે.
બરાબર. તમને કેટલું મહેનતાણું આપવામાં આવે છે?
તાસ તાસ દીઠ પચાસ રૂપિયા, એમાં પૂરો પગાર પણ નથી મળતો. આમ આખું વરસ પૂરું થઈ જાય પછી પગાર થાય છે.
બરાબર. તો પછી તમે કેવી રીતે ચલાવો છો આટલો, મીન્સ કે આખા વર્ષ પછી જો તમને પગાર મળે છે તો દર મહિને ઘર કેવી રીતે ચલાવવું પડે?
એ તો હવે મજૂરી કરીએ કે પછી નોકરી ગણીએ. અમને અમને સરખી રીતે જ ગણી લીધા છે સરકારશ્રીએ.
બરાબર. હમ હમ એટલે એમાં તમે ટ્રાવેલિંગ કોસ્ટ પણ તમે તમારા ઘરથી જ ચૂકવો છો, બરોબર ને?
એમ જ, હા, ઘરેથી ચૂકવીએ છીએ.
બરાબર બરાબર, સાચી વાત.
અમારી પણ સરકારશ્રીને એ જ માંગ છે કે અસરકાલીન પ્રથા નાબૂદ કરે ને ચિત્ર શિક્ષકની ભરતી કાયમી કરે.
બરાબર. એટલે આ પચાસ રૂપિયા મહેનતાણા વાળું જે સવાલ છે, બરોબર, એ અત્યારે હાલમાં આવ્યું છે કે વર્ષોથી ચાલી રહ્યું છે?
ચાર પાંચ વર્ષ.
ઓગણીસો એક્યાસીના ઠરાવની અંદર એમ દર્શાવ્યું હતું કે પચાસ રૂપિયા પર તાસના મહેનતાણું જે આ અંશકાલીન ટીચરોને આપવા જોઈએ. ઓગણીસો ને એક્યાસીનો ટાઈમ એવો જોવા જઈએ તો ત્યારે પચાસ પૈસા, પચીસ પૈસા ચાલતા હતા, દમડીને બધી એક નાણાં આવતા હતા, બરાબર? તો તે જમાનામાં પચાસ રૂપિયાની વેલ્યુ હાલની વેલ્યુ કરતાં વધારે હતી. કદાચ આજના હજાર રૂપિયા આસપાસ ગણીએ ને જો એક તાસના હજાર રૂપિયા ગણીએ અને દિવસના બે તાસ પણ હોય તો બે હજાર રૂપિયા કાઉન્ટ થઈ જાય છે. ત્રીસ દિવસના એમ તો સાઠ હજાર રૂપિયા થઈ જશે, અગર એક દિવસના બે તાસ ધારવામાં આવે તો. તો એટલા ના સહી તો નવ હજાર તો બહુ ઓછી રકમ છે મારા હિસાબે, કે અંશકાલીનને વીસથી પચીસ હજાર મળવા પાત્ર છે.
બરાબર, એટલે અત્યારે જે એકથી આઠમાં gyan sahayak લાગ્યા છે એમને સમકક્ષ પગાર ચિત્ર વિષયને મળવો જોઈએ એવું તમારું કહેવાનું છે.
સો ટકા.
બરાબર બરાબર. સર, એક વાત પૂછું કે સરકારે આ વખતે બે હજાર ત્રેવીસમાં તમારી દ્વિસ્તરીય પરીક્ષા લીધી, બરોબર? એના પછી સરકારે તો ચિત્ર, સંગીત, પીટી, કોમ્પ્યુટર એ લોકોની ભરતી કરશું એવી જાહેરાત આપી દીધી છે, તો પછી એના પછી તમારી શું માંગ રહી છે?
સરકારે આવી ભરતી સમજો કે અમારી તો પંદર વર્ષથી કરી જ નથી. અને જો જોવા જઈએ તો પરીક્ષામાં તો બે હજાર અગિયારમાં પરીક્ષા લીધી, બે હજાર પંદરમાં, બે હજાર ઓગણીસમાં અને બે હજાર ત્રેવીસમાં. સમજો કે પરીક્ષા લે છે તો એનો મતલબ એ કે ભરતી થવી જોઈએ, પણ આજ સુધી ભરતી જ નથી કરી. એનું રીઝન શું? અત્યારે એ કહે છે કે તમારી ભરતી કરશું, ભરતી કરશું, પણ સંખ્યા નથી કહેતી કે એનું એનું રીઝન શું? સંખ્યા તો અમને અમને મળવી જોઈએ કે તો તમારી આટલી ભરતી થશે, આટલી ભરતી. અત્યાર સુધી મને ખ્યાલ છે ત્યાં સુધી બે હજાર નવના અંદર હું પાસ આઉટ હતો ને તે વખત મેં ફોર્મ ભર્યું હતું, ચાર ટકા અમારા લેતા હતા, બરાબર. પરંતુ પંદર વર્ષથી અમારી ભરતી નથી થઈ. તો આ ચાર ટકાની જગ્યાએ દસ ટકા ભરતી કરે તો અત્યાર સુધીના જે અમારા વિદ્યાર્થીઓ બાકી રહી ગયા છે એ તમામે તમામ આના અંદર લેવો છે. અને સરકાર કદાચ આ વિષયને નાબૂદ કરવા માંગે કે શું એ અમને ખબર પડતી નહીં. અત્યારે તમે જુઓ કે મોટી મોટી સિટીઓમાં ડૉક્ટરના છે, એન્જિનિયરના છોકરા છે, અને દરેક દરેક જણ ડ્રોઈંગના ક્લાસીસ માટે જાય છે, બરાબર. અને ડ્રોઈંગને આ લોકો નોર્મલ સબ્જેક્ટ સમજે છે.
હમ હમ બરાબર.
આજે શું તમારે એન્જિનિયર બનવું તો શું ડ્રોઈંગની જરૂર નથી પડતી? નકશો બનાવવા માટે, આના માટે એક્સ.
કરતા હોઈએ, પ્રોત્સાહન આપતા હોઈએ, પરંતુ આજે ચિત્રકામના શિક્ષકોની પણ ભરતી નથી થઈ રહી, તેમના જગ્યામાં વધારો નથી થઈ રહ્યો. તેના કારણે આજે આવનારી જે પેઢી છે, ભવિષ્ય છે, તે કેવી રીતે કલા સંસ્કૃતિ તેમજ સ્કિલ્સ શીખશે તેને લઈને પણ સવાલ છે. હવે આજે જગ્યા વધારવાની વાત છે કે ચિત્રકામના જે શિક્ષકો પંદર વર્ષથી રાહ જોઈને બેઠા છે કે તેઓ પોતાનું ટેલેન્ટ બતાવીને વિદ્યાર્થીઓનું ભવિષ્ય ઉજળું બને તેના માટે પ્રયાસ કરે, તેના માટે સરકાર તેમને તક આપે, પરંતુ અત્યાર સુધી સરકાર દ્વારા જે ભરતીમાં વધારો કરવાની વાત છે તેને લઈને કોઈ પ્રત્યુત્તર આપવામાં ન આવતા હવે આગામી દિવસોમાં જોઈએ શિક્ષણ મંત્રી દ્વારા મામલે કોઈ મોટી મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવે છે કે પછી જે ગુજરાતના ભવિષ્ય સાથે ચેડા થઈ રહ્યા છે, શિક્ષકો શાળાઓમાં નથી મળી રહ્યા, તેને લઈને સરકાર ચિંતિત બને છે, તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, ત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે સ્કાયનેટ મીડિયાને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.